અરે વીરા પ્રધાન, આજ કોઈ દિવસ ને ત્યારે રાજમહેલની અંદર અમને શા માટે બોલાવ્યા હશે વીરા?
અરે રાજમાતા, કામ તો અમારા મહારાજને પડ્યા છે.
હા વીરા પ્રધાન, આજ મહારાજનો મુખ કાંઈક ઉદાસ જણાય છે વીરા, માટે તેમને શરણે નમી જરા પૂછી જો. એ આજે સતી રે આવીને રાજા એ નમનું કરે વારંવાર સતી રે આવીને રાજા એ આજે સ્વામીના મુખડારે કેમ ઉદાસ ગણાય? એક હો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખદારે કેમ ઉદાસે જણાય. એ આજે તમે રે ગયા તા સ્વામી નગર મોજાળ. એ આવા તમને કોને કીધા કડવા વે, તમે રે ગયા રાજવી નગર મોજાળ. એ આજે સતીના બોલાવ્યા સ્વામી માર બોલો રે. એ એવો મારો સુરે ધીરો અપરાધ સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા રે. એ આજે નહીં રે બોલો સ્વામી મારો જીવડો રે જાય. એ બોલો કાઢું મારા પ્રાણ નહીં રે, બોલો સ્વામી મારો જીવડો રે જાય. હા મહારાજ.
શા માટે મહારાજ?
નહીં મારા નાથ, આવું તે શા માટે બોલો છો?
હે મારા સ્વામીનાથ.
અરે સતી, ડગલે ને પગલે જે રયત મને નમનો કરી દીધી, એ જ રયત મારું મુખ જોવા પણ રાજી નથી સતી.
અરે મહારાજા, આપણે વાંજિયા શા માટે કહેવાય? આજ હું કહું તમે સાંભળો મારા નાથ, હું કહું તમે સાંભળો. એ આજે લાચારે લક્ષ્મી રે બનમારી કારી. એ સગુણા તેરો હાર રાજા રે લક્ષ્મી ને સગુણા રે. એ આજે દીકરીઓ સ્વામી મારા આંગણે. એ કેવી રીતે દીકરીઓ સ્વામી મારા ખોળે. અરે મહારાજ, આપણા આંગણાની માલપા દેવ કન્યા જેવી લાશા લક્ષ્મીને સગુણા તંદન દીકરી છે, તો આપણે વાંજિયા શા માટે કહેવાય?
અરે સતી, દીકરી તે પારકા ઘરની થાપન કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. મારા ગયા પછી એકાદ પુત્ર હોય તો પોકરણગઢના રાજ સંભાળે, નકર પોકરણગઢના રાજને એક દિન મણમણના તાળા દેવા દે. સતી, તો મને આજ્ઞા આપો, અગરોરમાં જઈને તપ કરી અને મારે મારી કાયાનું કલ્યાણ કરવું સતી.
અરે નહીં મારા નાથ, આજ અઘોર વનની માલપા તો તમને કેવી રીતે જવા દઉં? કારણ કે મહારાજ, આપણી દીકરી સગુણા એમ કહેવાય છે કે 16 16 વર્ષના ઉંમર લાયક થયા છે, એમને સાસરે વળાવીને વન જાશો ને તો પણ મારે કોઈ જાતની ચિંતા ન રહે.